ટીઆરપી બળીને ખાખ થઈ ગયું.
રાજકોટ આઈએમએના પ્રેસિડેન્ટ, ગુજરાત આઈએમએના પ્રેસિડેન્ટ આ ગોજારી ઘટનાને લઈને અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલે દોડી આવ્યા છે. સીધી જ એમની સાથે વાત કરીશું. પીએમ રૂમે ગયા હતા ડૉક્ટર ભરત કાકડિયા, પીએમ રૂમે ગયા હતા. આ ઘટનાને પહેલાં તો કેમ જોવો છો?
આ ઘટના અત્યંત દુઃખદ કરુણતિકા છે. રાજકોટ માટે આ કલંક છે. અને જે માહિતી અત્યારે મને મળી, પીએમ રૂમમાં ગયો હું ત્યારે ત્યાં જે એફએમના અત્યારે ડૉક્ટર સાહેબ છે એમના કહેવા પ્રમાણે ચોવીસ ડેડ બોડી આવી ગયા છે અને એ ચોવીસમાંથી મોટાભાગનાનું આઈડેન્ટિફિકેશન શક્ય છે, અમુકનું આઈડેન્ટિફિકેશન શક્ય જ નથી, કારણ કે એટલી બધી ખરાબ હાલતમાં છે. એટલે એનો હવે ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે અને ડીએનએ ટેસ્ટ કરીને આપણને વધારે માહિતી મળશે. અમુક ડેડ બોડીમાં ઓર્નામેન્ટ્સ, કોઈ બેલ્ટ્સ કે એવી કોઈ કોઈ એને પેલા બ્રિજ હોય, દાંતના કંઈ નાના મોટા ટ્રીટમેન્ટ થયેલી હોય તો એના ઉપરથી આપણને એની માહિતી મળે છે. અને એમના કહેવા મુજબ અત્યારે જે ચોવીસ ડેડ બોડી છે એનું કામ બેથી ત્રણ કલાકમાં પૂરું થઈ જશે, જેથી કરીને એમના જે રિલેટિવ છે એને પ્રોપર માહિતી મળી જાય. એટલે આવી આ અત્યંત દુઃખદ ઘટના રાજકોટને જે ખાતે બનેલી છે એના માટે અમે બધા જ આઈએમએના ડૉક્ટરો અત્યારે ઉપસ્થિત છે. ડૉક્ટર જોગાણી પ્રમુખ, ડૉક્ટર પારસ શાહ, ડૉક્ટર ભાવેશભાઈ અને ડૉક્ટર અમિત અગ્રાવત સિવિલના અને તમામ ડૉક્ટરો અત્યારે કોઈપણ જાતની મદદ માટે કાંઈ પણ જરૂર હોય તો ફક્ત રાજકોટ નહીં પણ જામનગર અને સમગ્ર ગુજરાતમાંથી તમામ ડૉક્ટરોએ અમને આ માટે આશ્વાસિત કરેલા છે. પણ અત્યાર સુધીમાં દાઝેલા દર્દીઓને જેને સારવારની જરૂર હોય એવા દર્દીઓ હજી સિવિલ સુધી પહોંચ્યા નથી, પણ પહોંચે તો સો બેડની વ્યવસ્થા મારે હમણાં વાત થઈ પ્રમાણે સુપ્રિન્ટેન્ડન્ટે કરી આપેલ છે અને એના માટેના ડ્રેસન અને પ્લાસ્ટિક સર્જન ડૉક્ટર મોનિકાબેન પણ અત્યારે હાજર છે. પણ સમહાવ દાઝેલા દર્દીઓની અત્યારે સંખ્યા બિલકુલ નથી. કદાચ એવું બને કે આજુબાજુની હોસ્પિટલમાં એ લોકોએ સારવાર લઈ લીધી હોય. જે કાંઈ અત્યારે ઉપસ્થિત પ્રશ્ન છે એ આપણે આ ડેડ બોડીને આઈડેન્ટિફાઈડ કરી અને એમના સગા સંબંધીઓને જે માહિતી પહોંચાડવાની છે એ છે.
મૃત્યુ આંક પચીસે પહોંચી ગયો છે સાહેબને, હજુ એન્ટ્રી સિત્તેરની પણ બતાવવામાં આવી રહી હતી, શું કહેવું?
આ બાબતની હું દુર્ઘટના સ્થળે નથી ગયો, સીધો સિવિલ હોસ્પિટલે આવ્યો છું, એટલે મને અત્યારની જે પ્રાપ્ત મુજબ એમને ચોવીસ ડેડ બોડીની માહિતી આપેલી છે. પણ હવે આશા રાખીએ કે આપણે આનાથી વધારે આ દુર્ઘટનામાં વધારે માણસોના મૃત્યુ ન થયા હોય એવી આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ.
જી બિલકુલ, ચોક્કસથી ગુજરાત આઈએમએના પ્રેસિડેન્ટ અને રાજકોટ આઈએમએના પ્રેસિડેન્ટ અત્રે ઉપસ્થિત રહ્યા અને ખાસ કરીને પીએમમાં તેઓ પીએમ રૂમ સુધી ગયા હતા અને આ ગોજારી ઘટનાને તેઓએ શોક વ્યક્ત કર્યો છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.